નમસ્કાર દર્શક મિત્રો, જીઆઈડી ન્યૂઝ ચેનલમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો જીઆઈડી ન્યૂઝ. સમગ્ર ગુજરાતમાં બાળ પ્રતિભાઓને પ્રોત્સાહન આપવાના હેતુથી રાજ્યના યુવા રમતગમત અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ દ્વારા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે ભરૂચ જિલ્લા રમતગમત અધિકારીની કચેરીના સંયુક્ત ઉપક્રમે દક્ષિણ ગુજરાત પ્રાદેશિક બાળ પ્રતિભા શોધ સ્પર્ધાનું શહેરના સ્ટેશન રોડ પર આવેલ રૂંગટા વિદ્યાભવન ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભરૂચ સહિત દક્ષિણ ગુજરાતના નવ જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં બાળ પ્રતિભાઓએ ભાગ લઈ પોતાની કલા અને પ્રતિભાનો સુંદર પરિચય આપ્યો હતો. ગાયન, વાદન, નૃત્ય સહિતની વિવિધ સાંસ્કૃતિક સ્પર્ધાઓમાં બાળકોના ઉત્સાહ અને કૌશલ્યએ ઉપસ્થિત સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. સદર કાર્યક્રમમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, જિલ્લા યુવા વિકાસ અધિકારી તેમજ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાતના યુવક અને સેવા અને સાંસ્કૃતિક વિભાગ તરફથી આવી સ્પર્ધાઓ, એમાં પછી કળાને લગતી હોય, સંસ્કૃતિને લગતી હોય, રમતગમતને લગતી હોય, સેવાકીય પ્રવૃત્તિઓ હોય, આ બધી જ પ્રવૃત્તિઓ માટે ગુજરાત સરકાર તરફથી આયોજન થતું હોય છે. અને આજે ભરૂચનું એક સૌભાગ્ય છે કે આ દક્ષિણ ગુજરાતની સ્પર્ધાઓ આજના આ સંસ્કાર વિદ્યા ભવન ભરૂચના આ પ્રિમાઇસીસમાં યોજવામાં આવી રહી છે. આમ તો કોઈ સ્થળ પર આવી સ્પર્ધાઓ યોજાય એટલે એ પહેલાં પણ પુષ્કળ તૈયારી કરવી પડતી હોય છે. આ સ્પર્ધા યોજવા માટે નામ નોમિનેટ થાય એના માટે પણ અનેક સંસ્થાઓ પ્રયત્નશીલ હોય છે.
ગુજરાત સરકાર ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર, કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ તેમજ જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ભરૂચ તેમજ રૂંગટા રૂંગટા સ્કૂલના સંયુક્ત ઉપક્રમે આજરોજ દક્ષિણ દક્ષિણ ગુજરાત પ્રદેશ કક્ષા બાળ પ્રતિભા શોધ સ્પર્ધાનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવેલ છે. આ સ્પર્ધા જુદા જુદા ત્રણ વિભાગમાં આયોજન કરવામાં આવ્યું છે. અ વિભાગ, એમાં સાતથી દસ વર્ષના બાળકો, દસથી તેર વર્ષના બાળકો ખુલ્લા વિભાગમાં અને બ વિભાગમાં દસથી તેર વર્ષના બાળકો, જુદા જુદા બાળ કલાકારો ભાગ લઈ રહ્યા છે. કુલ જુદા જુદા નવ જિલ્લાના તમામ બાળ કલાકારો, જેવી કે વક્તૃત્વ સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, સર્જનાત્મક સ્પર્ધા, લોકવાદ્ય સંગીત, સમૂહ ગીત, લગ્ન ગીત, લોકનૃત્ય, એકપાત્રીય અભિનય જેવી વિવિધ સ્પર્ધાઓ યોજવામાં આવી રહી છે. આમાં પ્રદેશ કક્ષાએ વિજેતા પ્રથમ અને દ્વિતીય નંબર રાજ્ય કક્ષાએ ભાગ લેવા માટે જશે અને પ્રથમ અને દ્વિતીય નંબરને સરકારશ્રી દ્વારા માનદ પુરસ્કાર આપવામાં આવશે. આ સ્પર્ધામાં છસો કરતાં વધારે બાળ કલાકારોએ ભાગ લીધેલ છે.
ગુજરાત સરકારના યુવા સાંસ્કૃતિક અને રમતગમત વિભાગ ગાંધીનગર દ્વારા આજે ભરૂચ જિલ્લા રમતગમત વિભાગની કચેરીના સંયુક્ત ઉપક્રમે દક્ષિણ ઝોન, દક્ષિણ ગુજરાતના યુવા પ્રતિભા સ્પર્ધાનું આયોજન ભરૂચના રૂંગટા સ્કૂલના સ્થાન ઉપર થઈ રહી છે. નવ જિલ્લાઓના જુદા જુદા ત્રણ ક્ષેત્રના સ્પર્ધક ભાઈઓ, બહેનો, વિદ્યાર્થીઓ આજે એમાં ભાગ લઈ રહ્યા છે. મોટા અધિકારીઓ ઉપસ્થિત થયા છે. ખૂબ સુંદર વાતાવરણમાં કલા, સાહિત્ય અને સાંસ્કૃતિક વિષય ઉપર જુદા જુદા વિદ્યાર્થીઓ આજે સ્પર્ધામાં ભાગ લેશે. આમાંથી જે ઉત્તીર્ણ થશે એને રાજ્ય સ્તરની સ્પર્ધામાં ભાગ લેવાની તક મળશે. ભરૂચ જિલ્લાએ રાજ્યમાં અને દેશમાં અગાઉ પણ જુદી જુદી સ્પર્ધાઓમાં ખૂબ નામ રોશન કર્યું છે. ખૂબ સુંદર આયોજન સાથે અમારી જિલ્લાની રમતગમત વિભાગની જે કચેરી છે, એમના સ્વાતિબેન અને એમને આખા સ્ટાફ, એમણે ખૂબ જહેમત ઉઠાવી છે અને આ કાર્યક્રમ ખૂબ ઉત્સાહના વાતાવરણમાં આજે દિવસ દરમિયાન બધી સ્પર્ધાઓ યોજાશે. તમામ વિદ્યાર્થીઓને શુભકામના પાઠવીએ છીએ.